આજે સતાધારમાં જે તર્ક વિતર્ક અને મીડિયાના માધ્યમથી લોકો સુધી પ્રચાર પ્રચાર ચાલે છે, એને સત્ય જાણવા માટેથી સૌરાષ્ટ્ર અને ગુજરાતની સંતોની ટીમ બધી સત્તાધાર અહીંયા આવી હતી. વિજય બાપુને મળ્યા છે. સત્ય શું છે, સત્યને બહાર લાવવા માટે થઈ અને પ્રયાસો કરીએ છીએ અને સત્ય ટૂંક સમયમાં લોકો વચ્ચે આપની સમક્ષ મૂકીશું.
જી બાપુ, શું ચર્ચા થઈ આજે?
ચર્ચા સત્ય કઈ દિશામાં છે અને ક્યાં છે એ ચર્ચા થઈ છે અને સત્ય સંતોના માધ્યમથી થોડા સમયમાં આપની સમક્ષ મૂકીશું અમે.
જી.
આજરોજ સતના આધાર સતાધારની પુણ્યભૂમિ ઉપર સમગ્ર ગુજરાત રાજ્યમાંથી સનાતન ધર્મના અને તમામ સંપ્રદાયના સંત મહાપુરુષો અહીંયા ઉપસ્થિત થયા, સમાધિના દર્શન કર્યા અને અહીંયા જે સંત મહાપુરુષો આવ્યા એનો ઉદ્દેશ ફક્ત એટલો જ હતો કે આ જે કંઈ વિવાદ ઊભો થયો છે, આ વિવાદ સનાતન ધર્મને બદનામ કરવા માટેનો વિવાદ છે. આ સમાધિ જે છે એ સમાધિના સ્થાનને બદનામ કરવા માટેનો વિવાદ છે અને આ જે વિવાદ જે છે એ વિજયદાસ બાપુને વ્યક્તિગત રીતે એક એમની બદનક્ષી થાય એ આશયથી આ વિવાદ ઊભો કરવામાં આવ્યો છે. આ વિવાદના કોઈ પણ પ્રકારના આધાર પુરાવા નથી. આ વખતે જે પણ સંત મહાપુરુષો અહીંયા ઉપસ્થિત રહ્યા એ સંત મહાપુરુષોએ પોતાનો ટેકો અને પોતાનો સપોર્ટ એક મતે પરમ પૂજનીય શ્રી વિજયદાસ બાપુને જાહેર કર્યો છે અને એ પણ ઈચ્છા વ્યક્ત કરી છે કે આ જે ખોટો વિવાદ ઊભો કરવામાં આવ્યો છે એનું સુખદ સમાધાન કરવામાં આવશે અને બહુ જ ટૂંકા સમયમાં સુખદ સમાધાન થઈ જશે. રહી વ્યક્તિગત મારી વાત, તો હું Junagadh જિલ્લામાં ઓગણીસો સત્તાણું અને ઓગણીસો ને અઠ્ઠાણુંની સાલમાં એસપી તરીકે અહીંયા ફરજ બજાવતો હતો અને પૂજ્ય જીવરાજ બાપુ જ્યારે અહીંયા ગાદી ઉપર હતા એ દિવસથી મારી આસ્થા આ સ્થાન સાથે, આ સમાધિ સાથે જોડાયેલી છે અને વિજયદાસ બાપુને લેવા દેવા છે ત્યાં સુધી તો વિજયદાસ બાપુને હું જ્યારથી તેઓ અભ્યાસ કરતા હતા તે સમયથી એમને હું ઓળખું છું અને એ એમનું જે વ્યક્તિગત જીવન છે એ ઉત્તમ છે અને કોઈ પણ પ્રકારના છાંટા ઉડાડવાથી એમના બદનક્ષી કરવાની જે કોશિશ કરી રહ્યા છે એ કોશિશમાં સફળતા મળશે રહી નહીં.
અહીંયા જે પણ સંતો આવ્યા છે એ સંતો વિજયદાસ બાપુની સાથે છે અને હું પણ વ્યક્તિગત રીતે વિજયદાસ બાપુની સાથે છું અને સનાતન ધર્મને બદનામ કરનારા જે તત્વો છે, એને જે બદનામ કરવા માટેના જે કાવતરાઓ જે છે, એ કાવતરા કરનારા લોકો ક્યારે સફળ થશે નહીં.
આજરોજ સતાધાર મુકામે આપણા ગુજરાતના સમસ્ત અખાડા અને દેહાણ જગ્યાના સંતો પધારી પૂજ્ય બાપુ અને સતાધાર ધામને આશ્વાસન રૂપે અને આશીર્વાદ રૂપે અહીંયા પધારી અને બધા જ સંતોએ એક સુરે બાપુને આશ્વાસન આપેલ છે અને કહેલ છે કે બાપુ, ગમે ત્યારે ધર્મસ્થાનો ઉપર આવો કોઈ પણ બનાવ બને ત્યારે અમે તમારી સાથે છીએ અથવા તો હરેક સંસ્થાની સાથે છીએ, આવો સાધુ સંતોના આશીર્વાદ છે. નંબર બે કે આ જે કાંઈ વિવાદ ચાલી રહ્યો છે એ બાબતમાં જે સંતોએ ચર્ચા કરી છે, તો બધા જ સંતોને એવું કહેવું છે કે જેમ બને એમ વહેલી તકે આનું નિવારણ થાય અને સુખદ અંત આવશે એવી બધા જ સંતોની અપેક્ષા અને આશીર્વાદ સાથે આજ આજરોજ સતાધાર મુકામે આ રીતે બધા સંતોના આશીર્વાદ પ્રાપ્ત થયા છે અને બધા જ સંતો વિદાય લઈ અને પોતપોતાના સ્થાને પધારે છે. જય આપા ગીગા.
આપનું નામ?
મારું નામ લાલજીભાઈ છગનભાઈ મકવાણા, મહુવા, શ્રી ગુજરાત ક્ષત્રિય કડિયા સમાજ પ્રમુખ, શ્રી મહુવા.